પોલીસ મથકો હેઠળ આવતા વિસ્તારના લોકોના પ્રશ્નો સાંભળવા અને તેનું નિરાકરણ લાવવા લોક લોકસંવાદ કાર્યક્રમનું આયોજન કરાયું છે જે અંતર્ગત આદિપુર પોલીસ સ્ટેશન માટે આદિપુર વિસ્તારના તોલાણી કોમર્સ કોલેજ હોલમાં રાખવામાં આવ્યો હતો ઉપસ્થિત લોકોએ આદિપુરમાં ચોસઠ બજારમાં આવેલા સાઈબાબા મંદિર વિસ્તારમાં ટ્રાફિક સમસ્યાનો માથાનો દુખાવો હોવાની રજૂઆત કરી હતી આ ઉપરાંત રખડતા ઢોરો રસ્તાની વચ્ચે અડિંગો જમાવી બેસતા ટ્રાફિક જામ સાથે અકસ્માતોના બનાવમાં પણ નોંધપાત્ર વધારો થવા પામ્યો છે ત્યારે અકસ્માતોથી ઘણીવાર ઘણી રાહદારીઓને અકસ્માત થતા મૃત્યુને ભેટવાનો પણ વારો આવતો હોય છે એવી પણ રજૂઆતો સામે આવી હતી આદિપુર પીઆઈડીજી પટેલે તમામ પ્રશ્નોની નોંધ લીધી હતી લોકોના તમામ પ્રશ્નો સાંભળી લોકોના ના પ્રશ્નો લાવવા પોલીસ વડા સાગર બાગી નાગરિકો અને જે જેમાં વિસ્તારના સામાન્ય નાગરિકો છે બધા અલગ અલગ અને વિવિધ વિષયો ઉપર સુવિધાઓ પણ આપવામાં આવ્યા જે રજૂઆતો અને જે સુવિધાઓ આપવામાં આવે છે એ બધા પોઈન્ટ ઉપર પોલીસ દ્વારા ભવિષ્યમાં કામગીરી કરવામાં આવે અને કઈ રીતે પોલીસની કામગીરીમાં સુધારો લાવી શકે એ બધા મુદ્દાઓ પર જે છે પોલીસ દ્વારા એમાં પણ જે છે કામ કરવામાં આવશે જે લોકો દ્વારા પ્રશ્નો રજૂ થયા છે એમને પણ જે છે પોલીસ દ્વારા પર્સનલી એમની ફરિયાદ સાંભળીને એમાં જે યોગ્ય થઈ શકે એ પ્રમાણે પણ કાર્યવાહી કરવામાં આવશે અને એની સાથે પોલીસ દ્વારા ખાસ કરીને સાગરમાં બાબતમાં પણ લોકોને જાગૃત કરવામાં આવ્યા છે અને એની જાગૃતિ જે છે એ એવા કોઈ બનાવો બનતા હોય એને અઠનાવવામાં ખૂબ ફળદાયક રહે છે એ બાબત પણ પોલીસ દ્વારા લોકોને જાણ કરવામાં આવે છે અને આગળમાં પણ જે છે લોકો સાથે સંવાદ એ રીતે કરીને સુધાવો હોય તો પ્રશ્ન હોય એનું પણ